મિત્ર, પીઠળ રસવાળાએ અસંખ્ય વાર બધાને જે માણસોને રસ અત્યારે ઉનાળામાં ફ્રી પીવડાવે છે અને બધાને રસ પીવડાવવાનું સ્તુત્ય કાર્ય કરે છે.
ભાઈ, રસ પીતા જાજો મોટા ભાઈ, રસ પીતા જાજો.
કેટલા ટાઈમથી તમે આ પીવડાવો છો અને કેવી રીતે?
આવું મહિનામાં એકાદી વાર તો પ્રોગ્રામ કરી.
હે, કેટલા લોકો પીએ રસ બધા?
આ હાંજ સુધી, રાત સુધી સેવા ચાલુ, બે થી ત્રણ હજાર ગ્લાસ.
હે,
અમારું સીન આવા દે જો સેવા વાળાનો.
અરે સેવાવાળાનો તમે ભાઈ, ના ના ના, સારું સારું સારું.
આખો દી સખત સેવા ચાલુ છે રસની.
હે, જો આખો દિવસ સખત સેવા ચાલુ છે અને લગભગ આખા દિવસની અંદરમાં આજે લગભગ બે થી ત્રણ હજાર લોકોને રસ વિના મૂલ્યે પીવડાવશે અને બધાને જો એક સેવા કરે છે.
હા,
કેમ, રસ સારો છે બેન? હે, જો આ બધા રસ, તમે રસ પીધો તમે?
હા, બસ જો પીવા જ આવ્યા છીએ ને આ સેવાનું કામ ઈ કરે છે કે આવી ગરમીમાં જો માણસને રસ પીવડાવે તો કેટલી ટાઢક થાય પેટમાં, અને એવા આશીર્વાદી ભાઈને મળે બધાયના.
હા, તો કેવું લાગે છે એમ? હા, વાહ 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 વાહ. જો બેન કહે છે કે આવા જ આશીર્વાદ એમને મળે. ખરેખર જો ઉનાળાની અંદરમાં તમે જો સેવા કરો તો તમને પણ આ આશીર્વાદ મળે. જો આ ભાઈ પણ જો રસ પીએ છે, કેમ રસ સારો લાગે છે? ઠંડો સરસ લાગે છે ને? જો અહીંયા તે ના ના ના, એ તો કઈ
ધરતીની મીઠાશ.
મફત જ પાવાનો આખો દિવસ.
હા, ના ના, મફતની અંદરમાં જો વિનામૂલ્યે રસ પાઈ રહ્યા છે.
આખો દિવસ, આખો દિવસ.
જો રેલવે ફાટક પાસે હું લોકેશન પણ તમને બતાવું છું કે જે રેલવે ફાટક પાસે અત્યારે ઉભે રહેશે.
રસ પીતા જાઓ, રસ પીતા જાઓ,
જો બધાને બોલાવીને રસ પાય છે. તમે વિચાર કરો માણસને કેટલી આ સૌરાષ્ટ્રની અંદરમાં છે ને આ માનવતા જે છે. તમે જો મિત્રો, જો આ મિત્રો જો રસ આવી ગયો છે, રસ પીતા જાઓ.
રસ પીતા જાજો ભાઈ, રસ પીતા જાઓ,
તો મિત્રો રસ બધાને જો પાય છે. મિત્રો, આ રસની અત્યારે પંદર વીસ રૂપિયાનો અત્યારે જે ગ્લાસ આવે છે એની જગ્યાએ અત્યારે વિના મૂલ્યે અત્યારે બધાને રસ પાય છે. મિત્રો, તમે જોઈ જુઓ, જો આખા દિવસની અંદરમાં ઓછામાં ઓછા બે થી ત્રણ હજાર ગ્લાસ રસ, જે પીઠળ રસ સેન્ટર જે છે, મૂળ એનું જે પીઠળ ગાંઠિયા અહીંયા જે પ્રખ્યાત છે, તેઓ આ જો વિનામૂલ્યે બધાને રસ પાય છે. તો ખરેખર BHATI TV એમને અભિનંદન આપે છે કે તમે ખરેખર માનવતાનું કાર્ય કરો છો. જો રસ પીતા જાઓ, બધાને રસ પાય છે અને ખૂબ એક સ્તુત્ય કાર્ય. કેવો સારો રસ છે, મીઠો? હે વાહ, સરસ. જો બધાને જો રસ પાય છે મિત્રો, જો આ બધાને રસ પાય છે અને સારામાં સારો રસ પાય છે. પછી એવું નહીં તમારે જો આખો એને તપેલી ખાલી થઈ ગઈ છે, જો બીજો રસ નીકળે છે. જો બધાને બોલાવી અને જો રસ પાય છે. વિચાર કરો મિત્રો, આવો રસ કોણ પાય? જો જો આ કાઠિયાવાડમાં ને કોક દીને ભૂલો પડે ને ભગવાન થાજે મારા ઘરનો મહેમાન, તેથી સ્વર્ગે બોલાવું સાંભળા. જો આ મહેમાન ગતિ છે, એવી રીતે બોલાવીને બધાને રસ પાય છે. મિત્રો, વિચાર કરો તમે, જો મિત્રો બોલાવીને રસ પાય છે. મિત્રો, આ મહેમાન ગતિ છે, આ માણસાઈ છે, આ સૌરાષ્ટ્રમાં તમને જોવા મળે મિત્ર.
મિત્રો, તમને બોલાવીને રસ પાયો કેવું લાગશે તમને? સારું ને? જો બધાને બોલાવીને રસ પાય છે મિત્રો, ખરેખર ખૂબ સારી વાત છે કે માણસને બોલાવીને રસ પાય છે અને સાંજ સુધી રસ પાવાના છે. જો અત્યારે રસનું કાઢવાનું કામકાજ ચાલુ જ છે, સાંજ સુધી આ રીતે બધાને રસ પાવાના છે. તમે વિના મૂલ્યે તમે પાછો એમ તમે જોઈ શકો છો, જો ઉનાળાની અંદરમાં આટલા બધા જો આ શેરડીના સાઠા બધા તૈયાર જ છે બધાને. જો એમનું અહીંયા બધું ગાંઠિયાનું બહુ મોટું એમનું ઓલું છે કા શું, તો ક્યારેક તમે પીઠળ ગાંઠિયા રસમાં આવી અને સ્વીટ પણ તમે ખરીદજો. જો અત્યારે ચાલુ જ છે કામ. જો જો તપેલી ભરીને પોતે રસ બધાને, જો બે બે ગ્લાસ પીવાની પણ છૂટ છે. જો માણસોને જેટલો રસ પીવો હોય એટલો તમારે જો બોલાવીને રસ પાઈ છે. જો બોલાવો આ મિત્રો, જો આ માનવતા જે છે, આ મહેમાન ગતિ છે, જે આ પેસેન્જરો જે છે એને જો વિનામૂલ્યે બધાને,
લે લો રસ લે લો, ઓય લે લો,
હા લઈ જો આ બધાને રસ વિનામૂલ્યે પાય છે.
પૈસા દે
મિત્રો તમે વિચાર,
વિનામૂલ્યે રસ પીઓ પીઓ ભાઈ.
જો આ બધાને, જો આ બધા જે રિક્ષાના જે બધા પેસેન્જરો જે છે એને ઊભા રાખી અને રસ પાય છે. મિત્રો વિચાર કરો, આ પીઠળ રસવાળાની એક માનવતા જે છે તમે જોઈ શકો છો. જો તમામ પેસેન્જરોને જો આ રસ પાય છે, જો બીજો રસ લેવા પણ ગયા છે, જે બધાને રસ પીવો જો દોડામ દોડ જાય છે, દોડામ દોડ હમણાં પાછા આવશે બધા રસ લઈ અને દરેક માણસોને રસ પાઈ છે. શું જો આપ જોઈ શકો છો, આ બધાને રસ પાવાનું ચાલુ જ છે. હા શું જો આ બધાને રસ પાવા માટે થઈને સતત નોન સ્ટોપ આજ સાંજ સુધી અહીં રસ પાવાનું ચાલુ જ છે.
એ રસ આપો, રસ આપો,
હજારો લોકો આજે રસ પીશે અને તૃપ્ત થઈ અને પીઠળ જે રસવાળા છે એને આજે આશીર્વાદ પણ મળવાના છે. મિત્રો જો આપ જોઈ છે, જે કોઈને જોતો હોય,
નાખી દો થોડોક મામામાં.
જો આ જે રસ માટે થઈને
બેન છાયા આવતા રહ્યો.
એ છાંયા આવતા રહ્યો, છાંયા.
જો આ બધા બેનને પણ જે રસ પાવાના છે, હમણાં ફટાફટ આખો તમને રસ તમને જોવા મળવાનો છે. તમે આ બધાને જો જો બધાને જો રસ સતત નોન સ્ટોપ ચાલુ છે. જો તમારે જો નોન સ્ટોપ રસ ચાલુ છે આજે તમે જોઈ શકો છો. જો સાંજ સુધી આ બધાને રસ પાવામાં આવશે, એટલે સાંજ સુધી મિત્રો તમે કોઈ હોય તો તમે આવી અને રસ પી શકો છો. જો અહીંયા બધાને જો વાહનવાળાને પણ બોલાવીને રસ પાય છે. શું જો આ બધા જે વાહન ચાલકો જે છે એને બોલાવીને પણ રસ પાય છે.
ઠંડો, બહુ ઠંડો.
જો આ પેસેન્જર રાહદારી આવે છે તો એને પણ બોલાવીને સામે જઈને એને રસ પાય છે. બોલો વિચાર કરો, આવી આ માનવતા જે છે પીઠળ રસની તમે જોઈ શકો છો. જો રિક્ષાને પણ બોલાવી અને એને પણ અહીંયા રસ પાઈ રહ્યા છે. જો આ માનવતા જે છે આ સૌરાષ્ટ્રની છે ને ખમીરાઈ છે, અમીરાઈ છે, જે મહેમાન ગતિ છે, જોઈ શકો છો. જો કે મજા આવે છે રસ પીવાની? બરાબર ને? જો આવું કાર્ય કરી રહ્યા છે મિત્રો. હું ફરીથી આપને લોકેશન બતાવું છું કે આજે લગભગ હજારો લોકોને રસ પાવામાં આવશે સામેથી બોલાવી. જો આ પીઠળ રસવાળાની કેટલી માનવતા જે છે, સામેથી બોલાવી અને રસ પાય છે.
રસ પીતા જાજો ભાઈ.
શું જો તમે જોઈ શકો છો, બધા જ લોકો રસ પીએ છે. કેમ રસ લાગે છે સારું? હે, સરસ ને? તમને કેમ લાગે છે રસ? હે, જો આપ જોઈ શકો છો પીઠળ રસનું આ એક માનવતાનું
ઠંડો અને મસ્ત રસ, ઠંડો સુપર ને મસ્ત રસ પીવો અને પાવ.
રસ. વાહ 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 વાહ. આપણે બેનને પણ પૂછીએ, બેન આ કેમ રસ છે, સારું લાગે છે તમને? હે, આવું સેવાનું કાર્ય કરે છે, એવું બધાએ કરવું જોઈએ ને? જો વિચાર કરો તમે, એક નાના માણસ પણ આટલું સેવાનું કાર્ય કરતા હોય તો તમારે પણ જો આટલું ભગવાને આપ્યું હોય તો તમારે પણ રસ પાવો જોઈએ. જો જો સતત રસનું અત્યારે ચાલુ જ છે. જો
ભરો ભરો આમાં ભરો.
જો રસ જો બધાને રસ અત્યારે વિનામૂલ્યે પાવાનું ચાલુ જ છે અને માણસોને જો અત્યારે થાળી ભરી ભરીને બધાને બોલાવી અને રસ પાય છે. મિત્રો તમે જોઈ શકો છો, જો આટલું આ માનવતા જે છે, શું
ભાઈ રસ પીતા જાજો મહારાજ.
જો અત્યારે બધાને બોલાવી અને રસ પાય છે મિત્રો. આ છે શું?
ફ્રીમાં.
હા,
હા, એક બંગલા વાળા મામા ને પીઠળ વાળા મામા.
જો આ જો આ બધાને બોલાવીને રસ પાય છે. કેમ ઠંડક વાળો રસ છે ને?
ટાઢો બરફ જેવો.
ટાઢો બરફ જેવો છે ને? વાહ વાહ, કેમ મજા આવી તમને રસ પીવાની?
ભાઈ સેવા સારી કરે.
હે, હા, ના
હા, એના મધર પાછળ સારી સેવા.
થઈ પછી ના ના, સારા, સરસ સરસ. તો મિત્રો આ બધી આ સેવાનું કાર્ય કરી રહ્યા છે, ખરેખર ખૂબ સારું કહેવાય કે આજે પીઠળ રસ આજે વિના મૂલ્યે હજારો લોકોને રસ પાય છે.
હાલો હાલો હાલો, રસ લઈ લ્યો, રસ લઈ લ્યો.
જો જો આ કાનાભાઈને, કાનાભાઈ કેમ રસનું તમને લાગે સારું?
એ કાનાભાઈ લ્યો, રસ લ્યો લ્યો.
જો આ બધાને બોલાવીને રસ પાય છે મિત્રો.
હા, એ રિક્ષા
તમે જો આ રસનું ઊભા રાખી અને બધાને રસ પાય છે, વિચાર કરો.
ઠંડો ઠંડો. અરે અરે બે મિનિટ થાય હવે.
જો આ પંડ્યાજી આ હોમગાર્ડના મિત્ર જે છે એને પણ રસ પાય છે.
એ આઈ ગયા ઓલી બાજુ.
બે
હા, રસ પીતા જાઓ વડીલ. અરે બે મિનિટ થાય, એ બે મિનિટ.
જો આ પંડ્યા, જો આજે બધાને રસ પાવા માટે થઈને આજે માનવતા તમે જુઓ કે પોતે, હા એમ પંડ્યાજી કેમ રસનું કામ છે?
અરે એક નંબર.
આવી સેવા કરવા વાળા માણસો બહુ ઓછા હોય છે. આમ તમે શું કહેશો બે શબ્દ? હે,
આ ગરમીમાં આટલું સેવા કરે એ ઘણું કહેવાય.
ઘણું કહેવાય ને. જો આ બધાને પોતે સેવાનું કામ કેમ, રસનું કામ કેમ છે ભાઈ?
હા ભાટી કાકા, બરાબર.
સારું છે ને? જો બધાએ આવી સેવા કરવી જોઈએ, કારણ કે માણસે આજે તમને આપ્યું હોય તો માનવતાનું આવું કામ કરો કે માણસ જો તમને બધા પેસેન્જરોને જો આજે સામેથી બધાને રસ પાય છે મિત્રો. જો રાહદારી બધા જે જે છે એને બોલાવી બોલાવીને રસ પાય છે. આજે વિચાર કરો, આજે વીસ પચીસ રૂપિયાનો ગ્લાસ આવે છે એ વિના મૂલ્યે બધા પેસેન્જરોને પાઈ રહ્યા છે.
જો આ બધા મિત્રોને કેટલા ટાઈમથી આ મિત્રો આ રસનું તમને કેવું લાગે છે?
રસનો અમારે જોરદાર લાગે ને. આ વાડીએ ઘડીએ જ્યારે હોય ત્યારે ભાઈ રસ ભાઈ બહુ કામ સારું હોય.
હા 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 હા
ગમે એવું મા ઓલા શું કહેવાય, ગમે તેવું આપણે કામ હોય ને આ લોકો કામ કરી દે.
એ વાહ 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 વાહ.
હા, અને બાના જન્મદિવસ હોય, કોઈ પણ વસ્તુ કરી દે, બહુ સારું કામ હે.
હા હે વાહ વાહ વાહ. જો આવું સારું કામ કરે છે તો ખરેખર પીઠળ, હા જો આ પીઠળ રસ સેન્ટરના તમે અચૂક મુલાકાત લ્યો. તમને મુલાકાત બતાવું છું. આ ફાટક પાસે મિલ પ્લોટ. જો અહીંયા તમને આ રસનું કામ ચાલુ જ છે મિત્રો.